રાજકોટમાં T R P game zone અગ્નિકાંડમાં કિરીટસિંહ જાડેજાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. કિરીટસિંહ જાડેજા T R P game ઝોનના પ્રોપરાઇટરના માલિક હતા. કિરીટસિંહ જાડેજાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. કિરીટસિંહ જાડેજાના ભાઈ અશોકસિંહ જાડેજા પોલીસની પકડથી દૂર છે.
T R P game ઝોનના અગ્નિકાંડના જે પાંચમા આરોપી છે તેની છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને જે આ પાંચમો આરોપી છે તેને કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે લઈ જવામાં આવી રહ્યું છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે કિરીટસિંહ જાડેજા નામનો જે આરોપી છે તેની સવારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે તે અટકાયત કરવામાં આવી હતી અને હાલ છે તે તેને કોર્ટ સમક્ષ છે તે રજૂ કરવામાં આવશે. અઠ્યાવીસ લોકોને છે તે મૃત્યુ થયા છે ટીઆરપી ગેમ ઝોનમાં. સમગ્ર હત્યાકાંડમાં છે તે પાંચ આરોપીઓની છે તે અટકાયત કરવામાં આવી છે. અગાઉ ત્રણ આરોપીની છે તે જે અટકાયત થઈ હતી અને ત્યારબાદ છે તે વધુ એક આરોપી પકડાયો હતો અને જે હાલ છે તે કિરીટસિંહ જાડેજા છે તેને છે તે કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે છે તે હાલ લઈ જવામાં આવી રહ્યો છે. તેનો સગો ભાઈ અશોકસિંહ જાડેજા છે તે છે તે હાલ ફરાર છે અને જે આ કિરીટસિંહ જાડેજા છે તે છે તે ટીઆરપી ગેમ ઝોનમાં છે તે માલિક હતો અને જે પ્રોપરાઇટર માલિક હતો, એટલે કે કહી શકાય કે કે જે તેની છે તે અટકાયત કરવામાં આવી હતી ક્રાઇમ દ્વારા. અને જે ટીઆરપી ગેમ ઝોનમાં અઠ્યાવીસ લોકો છે તે મૃત્યુને ભેખ્યા હતા અને તે લોકોના જે આરોપીઓ છે તેને છે તે છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચ છે તે કોર્ટ સમક્ષ લઈ જવામાં છે. આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે કે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે હાલ કોર્ટ સમક્ષ છે તે તેને લઈ જવામાં આવશે અને જે દરેક વખતની જેમ છે તે રિમાન્ડ માટેની છે તે માગણી કરવામાં આવશે અને રિમાન્ડ મંજૂર થયા બાદ છે તે તેને લઈ જવામાં આવી રહ્યો છે. અને જે કહી શકાય કે ચૌદ દિવસની માગણી કરવામાં આવશે, ચૌદ દિવસના રિમાન્ડ છે તે માંગવામાં આવશે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે તે હાલ છે તે તપાસનો છે તે ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સાથે છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે આ કિરીટસિંહ જાડેજા છે તેને છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચ છે તે કોર્ટ સમક્ષ છે તે લઈ જવામાં આવી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે પાંચમો આરોપી છે તેને હાલ છે તે કોર્ટ સમક્ષ લઈ જવામાં આવી રહ્યો છે. ચૌદ દિવસના છે તે રિમાન્ડ માંગવામાં આવશે અને ત્યારબાદ છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે વધુ કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન દિવરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.